દિયોદર ઝાડા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે બાળ સાંસદની ચૂંટણી યોજાઈ દિયોદર તાલુકાના ઝાડા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી બાળકોમાં પ્રાથમિક શાળામાં જ શિક્ષણની સાથે સાથે લોકશાહી અને નાગરિકોની ફરજો અંગે પ્રાયોગિક જ્ઞાન મળે તે હેતુથી બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી જેમાં સૌ પ્રથમ જાહેરનામું પડ્યા બાદ ફોર્મ ભરવું ફોર્મ ચકાસણી અને અંતિમ યાદી બહાર પાડવામાં આવી આજ રોજ બાળ સાંસદની ચૂંટણી યોજાઈ હતી જેમાં કુલ અગિયાર ઉમેદવારોએ ભાગ લીધો હતો ધોરણ છ થી આઠના તમામ બાળકો અને શાળા પરિવારે પોતાનો પવિત્ર અને કિંમતી મત આપી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો સમગ્ર ચૂંટણી પ્રક્રિયા બાળકોએ સંભાળી હતી જેમાં પ્રમુખ અધિકારી પોલિંગ ઓફિસર મહિલા અધિકારી સિક્યુરિટી સ્ટાફ પોલીસ સ્ટાફ પટ્ટાવાળા તમામની જવાબદારી બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક સંભાળી હતી સમગ્ર શાળામાં વાસ્તવિક ચૂંટણી થઈ રહી હોય તેવો માહોલ હતો ત્રણ કુલ મતદાન હતું જેમાંથી બસો એકસઠ મતદાન થયું હતું વિજેતા ઉમેદવારને શાળાના પ્રમુખ અને બીજા નંબરને ઉપપ્રમુખની જવાબદારી સોંપી વિવિધ મંત્રીમંડળની રચના કરી શાળાનું સંચાલન કરવામાં આવશે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વાસ્તવિક ચૂંટણી પ્રક્રિયા મુજબ યોજાતા

જે ધોરણ 6 થી આતના બાળકો છે એ 6 થી 8 ના બાળકોની અંદર એમાં એમના જે અભ્યાસક્રમ અંતर्गत ધોરણ 6 ની અંદર એની અધ્યયન નિષ્પતિ છે 6.24 કે સરકાર સરકારના વિવિધ સ્તર થારી રાજ્ય અને સંઘને બાળક ઓળખે છે એના કે આગળ જતાં બાળક ધોરણ 7 ની અંદર અધ્યયન નિષ્પતિ છે 7.26

ચૂંટણી પ્રક્રિયા રાખેલી છે જેથી કરીને ધોરણ 6 થી આપની જે આ ત્રણે ત્રણ અધ્યયન નિષ્પક્ષો છે એ પરિપૂર્ણ થાય અને ભારત આ લોકશાહી દેશ છે અને લોકશાહી પર્વ જે ચૂંટણી એટલે કે લોકશાહી પર્વ છે તો આ લોકશાહી પર્વને બાળક જાણે માણે એના માટે કરે અને આ રોજ તારીખ 26 7 ની સાલામાં રાખેલી છે કુલ 11 ઉમેદવાર અને નોટા સાથે બાદ કુલ 12 ઉમેદવાર એ

એ જે ઉમેદવારો છે એ ઉમેદવારો પણ પોતાનાથી થતી યથાર્થ મહેનત કરી આ ચૂંટણીમાં પોતાને વોટ મળે અને પોતે જીએસ પજીએસ બને અને આ શાળાનું સંચાલન આચાર્ય અને શિક્ષકોની સાથે રહી અને આ શાળાની અંદર શૈક્ષણિક સુવિધા સારી મળે ભૌતિક સુવિધા મળે આ શાળાની અંદર શૌચાલય છે સ્વચ્છતા છે પર્યાવરણ છે પાણી છે તમામ વિભાગો ની અંદર પોતે બને એના પછી પોતાનું એ મંત્રીમંડળ છે અને એ મંત્રીમંડળ અંતર્ગત આખું વર્ષ આ બે હાજર આ વર્ષ દરમિયાન

આજે અમારી પીએમસી ઝાડા અનુપમ પગાર કેન્દ્ર શાળામાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ છે જેમાં હું ઉમેદવાર તરીકે રહ્યો છું અમારી શાળામાં મોટી ચૂંટણીની આયોજન થયેલું છે જો હું જીતીશ તો હું શાળા માટે ઘણા બધા સારા કાર્યો કરીશ જેમ કે દરેક વર્ગખંડ સ્વચ્છ રહે તેની જવાબદારી હું ઉપાડીશ વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત આવે છે તેની મોકલી હું રાખીશ દરેક વિદ્યાર્થીઓ શૌચાલયનો ઉપયોગ કરે છે અને તેને સ્વચ્છ રાખે છે તેને હું ખબર રાખીશ પીવાના પાણીનો બગાડ થવા દઈશ નહીં ભોજનમાં બાળકો બેસે છે તેની હું લઈશ જો ભોજન બગાડે છે તો તેમને હું અને શાળાને પૂરી તરફ સ્વચ્છ રાખીશ અમારી શાળામાં શિક્ષકોના નેતૃત્વ હેઠળ જેટલું મારાથી બનશે તેટલું હું કાર્ય કરીશ અને અમારી શાળાને સ્વચ્છ રાખીશ bye uh -huh.